નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 20-11-2024 વાર બુધવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. આવકની વાત કરીએ મિત્રો આજે, તો આજે આવક જોઈ શકો છો, છાપરા નંબર 5માં વકલો રાખવામાં આવ્યો છે, તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે.
46 51
અને ભાવો વાત કરીએ તો ગઈકાલે 3551 રૂપિયાથી લઈને 4931 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
45 51 51 45 51 61 61 71 45 71 45 71 81 હા 91 45 91માં ભાઈ ભોળા કરતા 45 91 ભોળા
571 રૂપિયા ભાવો થયા છે, 4571 રૂપિયા. મિત્રો જોઈ શકો છો, જીરું છે 4571 રૂપિયા,
ગોપી. પેલા ભાઈ હું મને મારો ગોપી ગયો 44 11 ગોપી
411 રૂપિયા. સાઈઝમાં ઝીણું છે, જોઈ શકો 4411.
46 21 1 46 1 11 થઈ ગયા 21 31 41 41 51 61 46 61 46 61માં કલ્યાણ
661 રૂપિયા, 4661 રૂપિયા. વકલ જોઈ શકો છો, 4661 રૂપિયાના ભાવો થયા છે, 4661.
45 10 20 30 40 45 50 60 60 70 45 70 80 90 46 10 20 46 20 30 46 30 46 21માં કેપી કા 46 21.
621 રૂપિયા. થોડુંક ધૂળવાળું છે મિત્રો, 4621 રૂપિયાના ભાવો થયા છે, 4621 રૂપિયા.
તારા ભાઈ ગોપી
હવે તો માર્યો ભાઈ પગ એને માર્યો.
4000 4000 4000 1 25 4 25 50 75 11 21 31 41 51 61 71 81 91 48 1 11 21 31 48 31 48 31 48 31માં 41 48 41માં અમૂલ કરતા 48 41 અમૂલ.
741 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, જોઈ શકો છો, 4741 રૂપિયા, 4741 રૂપિયા.
અરે એ લઈ લેના મારા હતા પેલા.
એક નંબર માલ છે ક્વોલિટીમાં. ધૂળવાળું માઇનોર એવું ધૂળવાળું છે, એટલે ભાવ ડાઉનનું છે. કસ્તરવાળું ને ધૂળવાળું 4741 રૂપિયા.
હાલે હાલે તું હાલ.
હાલ ભાઈ 45 1 11 21 31 41 51 61 71 81 45 81 45 81માં પ્રસંગ 45 81 પ્રસંગ.
એટલો બધો મોટો વકલ જાડો પડે.
4581 રૂપિયા, 4581 રૂપિયા. કસ્તરવાળું છે મિત્રો, જોઈ શકો છો, 4581 રૂપિયાના ભાવો થયા છે.
હા મેં કીધું બા આગળ અહીંયા
આને બે જણા પૂછી લેતા હું જોઈ હમ હમ બાવડું ચાલવાનું કહું.
એમાં થોડાક ના પાડશે હવે તો આ પાડો. એક રૂપિયો ના ખાય.
81 44 81. હાલ ભાઈ, 44 81 થયા. 91 91 91 44 91 ગોપી.
491 રૂપિયા, 4491 રૂપિયા ભાવો થયા છે. 4491 રૂપિયા. મિત્રો, જોઈ શકો છો, 4491 રૂપિયા ભાવો થયા.
44 3000, 3000 ગોપી, 3000. હા, 50, 31, 50, 32, 50, 33, 50, 34, 50, 34, 50.
ક્યાં બોલે?
હું બોલું 35, 35, હાલ 35, હા 35, હાલ 35, 34, 51માં ભાઈ માટે
3500.
451 રૂપિયા ભાવો થયા છે. કસ્તરવાળું છે મિત્રો, બહુ કસ્તરવાળું છે. 3451 રૂપિયા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવો છે. 3451 રૂપિયા. ભાવો વિશે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તો 3400 રૂપિયાથી લઈને 4941 રૂપિયા સુધી ઊંચામાં બજાર બોલાયું છે.
44 44 લાલભાઈ, હાલભાઈ તારા 44 11 21 21 થયા. 44 21, હા કોણ?
3451થી લઈને 4941 રૂપિયા ઊંચામાં બજાર ભાવ બોલાયું છે.
44 21 કહું હું. 31 41.